પર નજર કરીશું. આણંદના પેટલાદમાં સમૂહ લગ્નમાં વિવાદ થયો. કરિયાવરની વસ્તુ ન અપાતા સમૂહ લગ્નમાં માથાકૂટ થઈ હોવાનું સામે આવ્યું છે. જમવા સહિતની વ્યવસ્થાનો અહીંયા અભાવ જોવા મળ્યો. પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળતા લોકો રોષે ભરાયા. પાલિકાના કમ્યુનિટી હોલમાં આયોજન કરવામાં આવ્યું હતું. જનમંગલ ચેરિટેબલ ટ્રસ્ટે આ સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. સાત નવ યુગલે સમૂહ લગ્નમાં ભાગ લીધો હતો. તમામ નવયુગલ પાસેથી એકવીસ હજાર રૂપિયા લેવામાં આવ્યા હતા, પરંતુ બદલામાં એવી સુવિધા ન આપવામાં આવી અને વિવાદ થયો. વિવાદ વકરતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો. પેટલાદ પોલીસે વિપુલ સોલંકી નામના આયોજકની અટકાયત કરી છે.
કેટલાક સમૂહમાં જે જે આપણે ઘટના ઘટી છે, જે આપવામાં અને જે જમવા જમણવારીમાં અને જે મંડપ મુહૂર્તમાં અને પૂરો પાણીની વ્યવસ્થા નથી અને પ્લસ મંડપ મંડપની વ્યવસ્થા નથી અને પ્લસ જે આપણે જે રસોડા સેટમાં જે આપવાનું કીધું ને એ લિસ્ટમાં જે આપવામાં આવેલી નથી. અને મેન વસ્તુ જે છે કે ઘરઘંટી છે, ફ્રીજ છે કે એલઈડી ટીવી છે, પ્લસ ચાંદીનું મંગળસૂત્ર છે તથા એ આપવામાં આવેલું નથી. એટલા માટે અમે લોકો પોલીસ સ્ટેશન પેટલાદમાં આવેલા છે.
હજાર રૂપિયા ભર્યા, પણ અમારે એસી હજારનું વાસણ આલવાનું કર્યું. અમે ખાવા કરવાની તપેલી તો ખાવા શામાં બનાવવાનું? તપેલી તો હોવી જોઈએ કે નહીં? રસોડા સેટ પણ અડધો હે.
કયા ગામથી આવ્યા છો તમે?
અમે ખંભાતથી આવ્યા.
અહીંયા આગળ સમૂહ લગ્ન થયું હતું ત્યારે તમને કંઈક જણાવવામાં આવેલું કે કેટલું શું વસ્તુ આલવાની છે?
હા, એ બધું જ. હા, કશું નહીં આવ્યું.
એમાં આલ્યું ખરું તમને?
એલસીડી હતું, મંગળસૂત્ર એવું બધું હતું.
એમાં આપવામાં આવ્યું ખરું તમને?
ફ્રીજ ફ્રીજ તો નહીં આપણે માગેલા, ઘરઘંટી એવું બધું પણ હતું.